સાબરકાંઠાના હિંમતનગરની સિવિલ હોસ્પિટલ, જ્યાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ બાર કેસ નોંધાયા હતા, જેમાં ચાર સેમ્પલના પરિણામમાં એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જ્યારે ત્રણના રિપોર્ટ નેગેટિવ આવ્યા. જો કે અત્યાર સુધીમાં છ દર્દીના મોત થઈ ચૂક્યા છે, જ્યારે પાંચ દર્દી હાલમાં સારવાર હેઠળ છે. તો એક દર્દીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. આ તરફ ચાંદીપુરા વાયરસના કહેરને લઈ આરોગ્ય વિભાગ પણ એક્શનમાં છે. જંતુનાશક દવાનો છંટકાવ સહિત સર્વેની કામગીરી વધારવામાં આવી, જ્યારે શંકાસ્પદ દર્દીઓના સેમ્પલ પુણેની લેબમાં મોકલવામાં આવી રહ્યા છે.
અત્રેની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ ખાતે અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ તેર કેસીસ આપણી પાસે આવેલા છે, જેમાંથી છ બાળ દર્દીઓના મૃત્યુ થયા છે અને બાકીના જે દર્દી છે એમની સારવાર ચાલુ છે. આના માટે આપણે નીચે પીડિયાટ્રિક વિભાગના એચઓડીના અંડરમાં ટીમ બનાવી અને કયા દર્દીને સસ્પેક્ટેડ ગણવા અને સસ્પેક્ટેડ ગણ્યા પછી એમને કેવી રીતે ત્વરિત સારવાર આપવી એની એસઓપી અને ગાઈડલાઇન બનાવી દેવામાં આવેલી છે. હાલમાં આપણે એક દર્દી છે એને ડિસ્ચાર્જ પણ કરી દીધું છે.
વડોદરાના પાદરામાં કોલેરાના ત્રણ કેસ આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મીનાક્ષીબેન ચૌહાણે પાદરા સીએચસી અને અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી અને તબીબોને જરૂરી સૂચના આપી. તો વધુ બીમાર દર્દીને વધુ સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી. પાદરા ગ્રામ્ય વિસ્તારના પીએચસીની પેરામેડિકલની ટીમ સર્વે હાથ ધર્યો. પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સ્થળની મુલાકાત પણ લીધી.
છેલ્લા ચાર દિવસની અંદર વાત કરીએ તો બાવીસથી પચીસ કેસો અહીંયા આગળ ડાયરિયા વોમિટિંગના મળી આવેલ છે અને અહીંયા આગળ સારવાર માટે રેફરલ હોસ્પિટલ પાદરા ખાતે આવી રહ્યા છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો જે નગરપાલિકાનો વિસ્તાર છે એ વિસ્તારની અંદરથી અલગ અલગ જગ્યાએથી અને ખાસ વધારે નગરપાલિકા વિસ્તારમાંથી કેસો મળી આવી રહ્યા છે. અત્યારે એના જ્યારથી કેસો આવ્યા છે ત્યારથી આરોગ્યની સર્વેલન્સ ટીમો ઘરે ઘરે ફરી આઈસી એક્ટિવિટી, ક્લોરિનેશન અને કઈ રીતે આ ડાયરિયા વોમિટિંગથી બચ ના થાય એના માટેના પ્રિવેન્શનના જે કંઈ પગલાં ભરવાના છે એ માટે એ લોકો માહિતી આપી રહ્યા છે અને સર્વેલન્સ કામગીરી પૂરજોશમાં ચાલુ છે.